Hello friends, good morning, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો? તો તમારું સ્વાગત છે એક મસ્ત મજાના વ્લોગમાં. તો આજે અમે લોકો જાય છે ગંજપીર બાપાના મંદિરે, એટલે કે એ ક્યાં આવ્યું છે અને શું છે, કઈ રીતના જવાય છે, એ મારી સાથે વ્લોગમાં આગળ કન્ટિન્યુ રહેજો. તો હું, મમ્મી અને પપ્પા ત્રણેય જાય છે. અત્યારે વાગ્યા છે સાડા નવ, તો અમે નીકળી ગયા છે. બસ અમે પોરબંદર સોમનાથ હાઈવે પર જ છે, રંગબાઈ મંદિર પહોંચવા આવ્યા છે અને રસ્તામાં છે. તો ચાલો જાય છે અને બ્લોગમાં કન્ટિન્યુ રહો.
જય શ્રી કૃષ્ણ.
કેમ છો?
મજામાં.
કઈ બાજુ જાવ તમે?
અમે જઈએ ghodadr.
હે?
ગંજપીર બાપાનું મંદિર છે ત્યાં ghodadr, ત્યાં અમે જઈ રહ્યા છીએ.
હા.
સોમનાથ હાઈવે ઉપર પોરબંદરથી ચાલીસ કિલોમીટર મોચા હનુમાન મંદિર છે. મોચા હનુમાનના મંદિરથી સાઈડમાં ડાબી સાઈડમાં રસ્તો ઉતરે છે નીચો, જે ghodadr જાય છે બગસરા થઈને. તો ત્યાં અમે ગંજપીર બાપાની જગ્યા છે, ત્યાં આજે દર્શનાર્થે જઈ રહ્યા છે. ઘણા વર્ષોથી ઈચ્છા હતી કે ત્યાં જવું છે, તો આજે યોગ મળી ગયો છે તો જઈએ છે ત્યાં. અને અત્યારે નરવાઈ માતાજીના મંદિરે પહોંચવા આવ્યા છે.
હા હા
નરવાઈ માતાજીના મંદિરેથી પછી નીકળશું અમે ghodadr જવા માટે.
હા, સારું લ્યો. અમે ઘેડના ગામડામાં પહોંચી ગયા, એટલે કે મોચા ગામથી જે રસ્તો અંદર જાય છે એ ગામમાં અંદર પહોંચી ગયા છે અને હવે અહીંયાથી સીધું જવાનું છે બગસરા. તો બસ હવે જાય છે બગસરા અને બગસરાથી પછી સીધો ghodadr રસ્તો જાય છે. તો ચાલો ત્યાં જઈને મળીએ છીએ.
અત્યારે આપણે ઘેડમાં, ઘેડ વિસ્તાર જેને કહેવાય છે, આ ઘેડ વિસ્તારની જમીન એટલે સૂકી જમીન, જે હજારો કરોડો એકર જમીન આમાં પથરાયેલી છે. અને ચોમાસામાં તો આમાં એટલી બધી મુશ્કેલીઓ માણસોને હોય છે કે હવે તો રસ્તા થઈ ગયા છે, પણ જ્યારે ચોમાસું આવે ત્યારે ઘેડ વિસ્તાર એટલે સિટી મેન રોડ હાઈવેથી આખો અલગ પડી જાય, એને આ ઘેડ કહેવાય છે કે જે મધ્ય ઘેડ છે. આજે આપણે જ્યાં નિહાળી રહ્યા છે ને એ મધ્ય ઘેડ, અને આ ઘેડની જમીનમાં મોટે ભાગે ખેડૂતો ચણા, જુવાર જેને આપણે નિરણ કહીએ છીએ, એ ફસલ નિરણની પણ લે છે. આમાં બીજું કે આમાં ક્યાંય આ ઘેડ વિસ્તારની અંદર તમને ક્યાંય કૂવો જોવા નહીં પડે, આમાં કૂવો ના હોય. હવે તો સરકારની યોજના પ્રમાણે નહેર યોજના આવી ગઈ છે, નહીતર ઘેડ એટલે સૂકો ભટ્ટ અને એક જ મોસમ જે માણસ લઈ શકે, વાર્ષિક એક મોસમ. પણ નહેર યોજનાને કારણે હવે ઘણી બધી ફસલો પણ લેવાય છે, જેને આપણે ઘેડ કહીએ છીએ ને, એ આ ઘેડના દર્શન કરો. આ હજારો એકર જમીન ખેડૂતની છે, હજારો એકર જમીનમાં પથરાયેલો આ મારો ઘેડ વિસ્તાર. એમ કહેવાય છે ને કે કાઠિયાવાડમાં તું કોકદી ભૂલો પડજે ભગવાન, તું થાને મારો મહેમાન, તને સ્વર્ગે બોલાવું શામળા. આ ઘેડ વિસ્તાર, આ કાઠિયાવાડ, આ અમારી આ અમારી ભૂમિકા છે ને, લાખો એકરમાં પથરાયેલી છે. સાત સાત વંદન. કહેવાય છે ને કે માનવતા જ્યાં વસે છે ત્યાં ભગવાન વસે. અમારો આ ઘેડ વિસ્તારનો ખેડૂત એટલે ભગવાન સમાન. જ્યારે બપોરનો તડકો ધૂમ હોય, કોઈ પથિક હાલીને ચાલ્યો જતો હોય ને, તો આ ઘેડ વિસ્તારનો અમારો ખેડૂત છે ને એમ કહે કે બાપા તું રોટલો ખાઈને જા, તું પાણી પીને જા, તું ચા ચા પીને જા. આ અમારી ઘેડ વિસ્તારની માનવતા છે. આ માણસોમાં હજી પણ માનવતા છે, એટલી ભલાઈ છે. એ ઘેડ મારી ખુમારી છે કે માણસને રોટલો દે એ આ ઘેડ વિસ્તાર.
તો સાંકડી પાતળી ગલીઓમાં થઈ અને મંદિર તરફ હવે પહોંચવા આવ્યા છે થોડીક વારમાં. આ ghodadr ગામ છે. તો જો અહીંયા જોઈ શકો છો ગંજપીર બાપાનું મંદિર છે અને ગલીઓ તો એટલી સાંકડી છે ને. એને જો હવે અહીંયા બે દિવસ પહેલાં તો અહીંયા ખૂબ જ માણસ હશે, આજે તો ઓછી છે પબ્લિક, કેમ કે ધૂળેટીના દિવસે અહીંયા માનવ મહેરામણ મેળો. ગોતતા ગોતતા આપણે ગંજપીર દાદાના મંદિરે હવે પહોંચવા આવ્યા છે. તમે જોઈ શકો છો કે રસ્તો કેટલો સાંકડો છે. તો હવે જાય છે આપણે ત્યાં રસ્તામાં અને ગંજપીર દાદાના દર્શન કરીએ. તો આ પહોંચી ગયા છે આપણે મંદિર તરફ. આ છે ગંજપીર બાપાનું મંદિર. તો ફાઇનલી અમે પહોંચી ગયા છે ghodadr ગંજપીર બાપાના મંદિરે. અમારે ખજૂર ચડાવવાની માનતા હતી. તો ગંજપીર બાપાના મંદિરે અમે આવી ગયા છે. આ છે ગંજપીર બાપાનું મંદિર અને અહીંયા ખજૂરનો ગંજ ખડકેલો છે, તમે જોઈ શકો છો. અને પપ્પા છે એ દર્શન કરે છે, મમ્મી પણ દર્શન કરે છે.
ચાલુ છે ને?
જય ગંજપીર બાપા, રક્ષા કરજો. તો અત્યારે આવી ગયા છે અમે ગંજપીર બાપાના મંદિરે. તમે જોઈ શકો છો કે અહીંયા મંદિર છે અને અહીંયા ખજૂરનો ગંજ ખડકેલો છે. ખજૂરના ગંજ ઉપરથી નામ પડેલું છે ગંજપીર બાપા. તો ચાલો આપણે આનો ઇતિહાસ જાણીએ છીએ કે આનો ઇતિહાસ શું છે. જય ગંજપીર દાદા.
આપણે જેની તમન્ના હતી કે ગંજપીરના દર્શન કરવા, તો તે આ ગંજપીરના આપણે દર્શન કર્યા. અત્યારે આ ગંજપીર એટલે ghodadr ગામની અંદર આવેલી એક પીરની જગ્યા, પણ હિન્દુ અને મુસ્લિમની એક એકતા, અખંડિતતા જોવા મળે છે. એક પરિવાર થઈ અને હોળીને પહેલે પડવે એક મોટો ઉત્સવ મનાવવામાં આવે છે અહીંયા આ જગ્યાની અંદર, કે જે દરેક હિન્દુ મુસ્લિમ ભાઈચારાની ભાવનાથી આ ઉત્સવ ઉજવે છે. હોળી પછીનો પહેલો દિવસ એટલે કે પહેલા પડવાને દી અહીંયા લાખો માણસોનું જમણવાર હોય છે. ખજૂર ચડાવી અને જેની માનતાઓ પૂર્ણ કરવામાં આવે છે. વિશેષમાં મણિયારો રાસ જેને કહેવાય છે, મહેર મણિયારો રાસ, તો આ ગામના દરેક યુવાનો મણિયારો રાસ રમીને પણ આ દિવસ ઉજવે છે. ગંજપીર એક આપણે એમ થશે કે આ ગંજપીર એટલે શું? તો અહીંયા એક લોકવાયકા છે કે અહીંયા જે ખજૂર ચડાવવામાં આવે છે એ ખજૂરનો ગંજ છડકાય છે. ગંજ ખડકાય એટલો બધો ખજૂર આવે છે કે જેનો મોટો બધો એક ઢગ કહેવામાં આવે છે, ગંજ ખડકાઈ જાય, એના ઉપરથી લોકવાયકા છે કે આને ગંજપીર કહેવામાં આવે છે. વિશેષ આ શ્રદ્ધાનો એક વિષય છે. માણસની શ્રદ્ધાથી અને ગંજપીરના આશીર્વાદથી ઘણા માણસોની માનતાઓ ફળે છે. જે રોગી માણસો પણ નિરોગી બને છે. જય ગંજપીર બાપા કી જય હો.
તો સરસ મજાના ગંજપીર દાદાના દર્શન થઈ ગયા છે અને અહીંયાની પૌરાણિક કથા સાંભળીને પણ આનંદ આવ્યો ઘણો. તો ફરી પાછા ક્યારેક મુલાકાત લઈશું. અને અહીંયા ખજૂર પણ તમે જોઈ શકો છો કે કેટલો બધો છે. તો હવે અમે જાય છે, દર્શન કરી લીધા છે, તો પછી ક્યારેક પાછા આવશું આરામથી દર્શન કરવા માટે. તો હવે અમે જાય છે. અને જો મારો આજનો વિડીયો તમને પસંદ આવ્યો તો like, share, subscribe and comment કરવાનું નહીં ભૂલતા. તો મળીએ છે નેક્સ્ટ વ્લોગમાં.